સુરતના પલસાણા તાલુકામાં સમાવિષ્ટ જોળવા ગામ ખાતે ખરાબ રોડ રસ્તાઓને લઈને ગતરોજ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જેમાં જોળવા ગામ ખાતે રહેતા યુવાનો દ્વારા વારંવાર જોળવા પંચાયતમાં અરજીઓ આપવા છતાં કોઈ પણ નિકાલ નહીં આવતા આખરે યુવાનો દ્વારા જોળવા જીઆઈડીસી વિસ્તારમાં જાહેર રસ્તો બ્લોક કરીને આશરે છથી સાત જેટલા યુવાનો દ્વારા સરપંચ અને તલાટીનું પૂતળા દહન કરવામાં આવ્યું હતું. સાથોસાથ ટાયરો સળગાવીને સરપંચ અને તલાટી હાય હાય ના નારા લગાવ્યા હતા તેમજ સ્થાનિક રહીશોની માંગ નહીં સંતોષ થઈ ત્યારે વધુ ઉગ્ર આંદોલન કરી યુવાનો પોતે શરીર પર પેટ્રોલ છાંટીને આત્મવિલોપનની ચીમકી પણ ઉચ્ચારી હતી. બીજી તરફ રોડ રસ્તાઓ બ્લોક કરતા ટ્રાફિક જામ થવાના કારણે પલસાણા પોલીસ સ્થળ પર પહોંચીને આઠ જેટલા યુવાનોની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ મનદીપભાઈ ભરદ્વાજ પલસાણા સુરત ગુજરાત.
का नाम
सुजीत भाई।
रोड जाम क्या क्या
रोड जाम का प्रॉब्लम ऐसा है कि हम लोग एक प्रॉब्लम बताएंगे तो भाई थोड़ा बहुत थोड़ा बहुत निवारण करता है और उसके बाद हम लोग उठ जाते हैं। अब इसकी बार हम लोग को जोलवा पंचायत से जो भी सुविधा मिलती है ग्राम को, वो पंचायत हम लोग को लिखित में अगर आश्वासन में देगा तो ही हम लोग यहाँ से उठेंगे, नहीं तो आज उनका पुतला जलाया, हम खुद को भी जलाएंगे। कल मेरे ऊपर, आज मैं शुक्रवार के दिन ये करने वाला था, टी डी ओ ऑफिस और मामलेदार और पंचायत में ये देने के बाद मैं शुक्रवार के दिन करने वाला हूँ भाई, मेरी मांगे पूरी नहीं हुई तो तो मेरे ऊपर कल ताती सोनी पार्क में जानलेवा हमला हुआ है। मैं तीन तास बेहोश था यूनिटी हॉस्पिटल कड़ोदरा में। हमला मेरे को तो लगता है गांव वालों ने किया, लेकिन रुमाल बांध के आए थे वो लोग, तीन जन थे।
देख लो।